હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર વાર્ષિક પરીક્ષા તારીખ 23/4/2025ના રોજ આપણું જે પેપર લેવાનું છે એમનું 100% ટાઈપિંગ સાથે સરસ મજાના પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિષયના વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો ચાલો જોઈએ dhoran 6 samajik vigyan varshik pariksha paper 2025, કુલ ગુણ 80. વિદ્યાર્થી મિત્રો, જો તમે વ્યવસ્થિત રીતે આમાં આપણે આપેલું છે એ પ્રમાણે તમે તૈયારી કરશો તો આરામથી તમે 80માંથી 80 ગુણ પ્રાપ્ત કરી શકો છો. તો પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તો પેલું, નીચેનામાંથી કઈ બાબત મહાવીર સ્વામી સાથે બંધ બેસતી નથી? તો એમાં આવશે કપિલ વસ્તુ. ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ વિશે જાણવા કયા ગ્રંથો ઉપયોગી છે? જાતક કથાઓ અને ત્રિપિટક. નીચેનામાંથી કયા રાજા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના સમકાલીન ગણાય છે? બિંબિસાર. મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? પ્રાકૃત અને અર્ધ માગધી ભાષામાં. બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? તો ધર્મચક્ર પ્રવર્તન. ગૌતમ બુદ્ધને નીચેનામાંથી કયા દિવસે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી? તો એમાં આવશે વૈશાખી પૂર્ણિમા. નીચેનામાંથી કયું વિધાન મહાવીર સ્વામી વિશે સાચું નથી? તેમના મોટા ભાઈનું નામ આલાર કલામ હતું. સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? મહાપ્રજાપતિએ. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે સરસ મજાના તમારે પેપરો જોતા હોય તો પેપર તમને મળી જશે. ક્યાંથી? તો ભાઈ આપણી dhoran 6 વાર્ષિક પરીક્ષાના પેપરો સમાજના જોતા હોય સમાજના પેપર પણ મળી જશે. આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો, તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં તમને તમામ પેડ પ્લાન, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, વેકેશનમાં તમારા ધોરણ 7ના પણ વિડીયો જોવા હોય તો જોઈ શકશો. વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો, શાળા મિત્રની અંદર પણ ધોરણ પ્રમાણે પાઠવાઇઝ સરસ મજાના વિડીયો નિહાળી શકશો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, નીચેના વિધાનોમાં ખાલી જગ્યાઓ પૂરો. મેગસ્થનીસે ભારત વિશે ઇન્ડિકા નામનો ગ્રંથ લખ્યો હતો. ચંદ્રગુપ્તના અવસાન બાદ બિંદુસાર મગધની ગાદીએ આવ્યો. પુષ્યગુપ્તે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. અશોકે ઈસવીસન પૂર્વે 251માં પાટલીપુત્રમાં ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી. કલિંગ એટલે હાલનું ઓડિશા રાજ્ય. ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનર્નિર્માણ શેરશાહ સૂરીએ કરાવ્યું હતું. અશોકના રાજ્યમાં ખેતીવાડી વિભાગનો ઉપરી અધિકારી શેતાધ્યક્ષ કહેવાતો હતો. અશોકે શિલાલેખો દ્વારા પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો.
ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ગુપ્ત યુગને ભારતનું સુવર્ણ યુગ કહેવામાં આવે છે, ખરું. ચંદ્રગુપ્ત ગુપ્ત સામ્રાજ્યની મહત્તાનો સર્જક હતો, ખરું. ચંદ્રગુપ્ત બીજાના અવસાન પછી તેનો પ્રતાપી પુત્ર કુમારગુપ્ત પહેલો ગાદી આવ્યો, ખરું. ગુપ્ત યુગ એટલે મંદિર સ્થાપત્યોની રચનાનો યુગ હતો, ખરું. પુલકેશી બીજો પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા, ખરું. આર્યભટ્ટે શૂન્ય દશાંશ પદ્ધતિની શોધ કરી, ખરું. પુલકેશી બીજાએ દક્ષિણ પંથના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું હતું, ખરું. અભિજ્ઞાન શકુંતલમની રચના કાલિદાસે કરી હતી, ખરું. જો મિત્રો આવું પણ બની શકે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો કોઈ પણ 5. અને જો ઋત્વી મેડમ છે, બરાબર, એને સરસ મજાનું સમાજ આપણું પૂર્ણ કરેલું છે, તો એના પણ વિડીયો જોઈ શકશો. પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો પ્રવાસીઓ ભારતમાં આવ્યા હતા? પ્રાચીન ભારતમાં શિક્ષણ આપતી વિદ્યાપીઠોના નામ લખો. કૌટિલ્ય રચિત અર્થશાસ્ત્રમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે? સંગમ સાહિત્ય વિશે ટૂંકમાં જણાવો. મોહેન્જો-દડો સભ્યતા કાંસ્ય સભ્યતા તરીકે પણ ઓળખાતી, કારણ આપો. પ્રાચીન ભારતમાં મૂર્તિકલાની શૈલીઓ વિશે લખો. બરાબર. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો કોઈ પણ 5. તફાવત આપો ગેડ પર્વત અને ખંડ પર્વત. તો ગેડ પર્વત અને ખંડ પર્વતનો વિદ્યાર્થી મિત્રો તફાવત આપવામાં આવેલો છે મુદ્દા વાઇઝ. ઓકે. પર્વતોનું મહત્વ સમજાવતા 4 મુદ્દા લખવાના છે. મેદાન પ્રદેશ કરતા પર્વતીય પ્રદેશ પર વસ્તી કેમ ઓછી છે? તો મેદાન પ્રદેશની આપણે વાત કરવાની છે કે ભાઈ આવી એવી વસ્તુ છે જ્યારે પર્વતીય વિસ્તારમાં નથી. ભૂશિરની સંકલ્પના સમજાવી અને ઉદાહરણો લખો. ત્યાર પછી મેદાનોની રચના કેવી રીતે થાય છે? નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, ટાપુ અને ખીણ. નીચે આપેલ વિગતોને ભારતના રેખાંકિત નકશામાં મિત્રો તમારે યોગ્ય સ્થાને જોઈ લેવાની છે, બરાબર. આ વારે વારે પૂછાય છે તે છે. રૂઢ સંજ્ઞાઓ, દીવાદાંડી, નકશાની ઉત્તર દિશા, નદીઓનો સંગમ, રેલમાર્ગ, રાજ્યની સીમા, દેશની રાજધાનીની છે. ચલો જોડકા જોડો. નગરપાલિકાના સભ્ય, કોર્પોરેટર, ગ્રામ પંચાયતના વડા, સરપંચ, તાલુકા પંચાયતના વડા, પ્રમુખ, મહાનગરપાલિકાના વડા, મેયર, જિલ્લાના વહીવટી વડા, કલેક્ટર. પ્રશ્ન 7, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ 3. સમય હોય તો બધા લખવાના. પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા મહત્વની છે, ચર્ચા કરો. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો સામાજિક ન્યાય સમિતિ. ત્યાર પછી ગ્રામ પંચાયતના કાર્યોને વિગતવાર સમજાવો, બરાબર. ગ્રામ પંચાયતના કાર્યો છે એને તમારે વિગતવાર સમજાવવાના છે. ત્યાર પછી મુદ્દાસર નોંધ લખો ગ્રામ સભા. ગ્રામ સભા છે એમના વિશે તમારે મુદ્દાસર સરસ મજાની નોંધ લખવાની છે, બરાબર. ત્યાર પછી આપણો પ્રશ્ન 8 છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો કોઈ પણ 5. એમાં પેલું, તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાનો આવેલી છે અને તમે ત્યાંથી શું શું ખરીદો છો? તમારા જિલ્લામાં કયા પાકો ઉગાડવામાં આવે છે? ત્યાર પછી પાકની લણણી કયા કયા માસ દરમિયાન કરવામાં આવે છે? ચોથું છે, શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે કયા કયા વ્યવસાયો કરે છે?
પાંચમું, ચોમાસામાં માછીમારનું કાર્ય શા માટે બંધ હોય છે અને રોડ ઉપર કયા કયા રોજગાર કરતા વ્યક્તિ જોવા મળે છે? તો મિત્રો, આ ટાઈપની તમે વ્યવસ્થિત તૈયારી કરશો એટલે આરામથી તમે 80માંથી 80 ગુણ પ્રાપ્ત કરી શકશો, બરાબર? તો એમના સમાજ વિદ્યાના 5 પેપર આપણે બનાવેલા છે, એ પાંચે પાંચ પેપર સોલ્યુશન સાથે તમે મેળવી લેશો એટલે તમને ખૂબ જ સારા માર્ક્સ અપાવશે. બીજું, બધાને 80માંથી 80 ગુણ માટે શુભકામના, ઓલ the best. અને ખાસ મિત્રો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને હા, તમારો આ વર્ષનું શૈક્ષણિક વર્ષ કેવું રહ્યું ચોક્કસથી કમેન્ટ કરશો. અને બીજી વાત એ છે મિત્રો કે તમારું જે પરીક્ષાનું પેપર સરસ મજાનું પૂરું થઈ ગયું છે એ આપણા વોટ્સએપ નંબર છે 9099345645, એમાં વ્યવસ્થિત PDF બનાવી અથવા તો ફોટા પાડીને મોકલવા વિનંતી, જેથી કરીને એ આપણે ફ્રીમાં મૂકીશું ક્યાં એક્ઝામ પેપરમાં, એટલે તમને ખબર પડે જુદા જુદા જિલ્લાના પેપર કેવા હોય, બરાબર? એ હેતુથી છે, બીજો કોઈ હેતુ નથી આપણો. તો બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.